નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો notification bell આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે તમે આપેલા પ્રશ્નો જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે. ત્યારબાદ જેટલા પ્રશ્નો જવાબ સાચા છે એ પણ કમેન્ટમાં લખવાનું છે. તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, તો દસમાંથી કેટલા સાચા પડ્યા છે, જેમ કે દસમાંથી નવ છે, આઠ, સાત, જે પણ હોય, દસમાંથી દસ છે. અને આ દસ પ્રશ્નોની આપણે વાત કરી રહ્યા છીએ ને, તો દસમાંથી પાંચ પ્રશ્નો બંધારણના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા જવાબ આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં કયું રાજ્ય દેશના પેટ્રોકેમિકલ્સ પાવર હાઉસ તરીકે ઉભરી આવ્યું છે? તો મિત્રો, આપણું ગુજરાત રાજ્ય છે એ દેશનું પેટ્રોકેમિકલ્સ પાવર હાઉસ તરીકે ઉભરું આવ્યું છે. ગર્વની વાત છે આપણા ગુજરાતીઓ માટે. તો વિશ્વની સૌથી મોટી ગ્રાસ રૂટ ઓઇલ રિફાઇનરી અને અત્યાધુનિક પેટ્રોકેમિકલ્સ કોમ્પ્લેક્સ ધરાવે છે આપણું ગુજરાત રાજ્ય. ગુજરાતમાં પેટ્રોકેમિકલ્સ ક્ષેત્રની ગતિશીલ વૃદ્ધિ રિલાયન્સ ઇન્ડસ્ટ્રી લિમિટેડની તમને ખબર છે જામનગરમાં રિફાઇનરી આવેલી છે. દહેજમાં ઓએનજીસી પેટ્રો એડિશન લિમિટેડ એ પેટ્રોકેમિકલ્સની સંકુલની સ્મારક સિદ્ધિઓ દ્વારા આપણે ઉદાહરણરૂપ કહી શકીએ, અને વૈશ્વિક સ્તરે સૌથી મોટી, સૌથી જટિલ સિંગલ સાઇટ રિફાઇનરી તરીકે ઓળખાતી આજે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી લિમિટેડની જામનગરની સુવિધા એક પોઈન્ટ ચાર મિલિયન બેરલ પ્રતિ દિવસ એની પ્રભાવશાળી ક્રૂડ પ્રોસેસિંગ ક્ષમતા ધરાવે છે. તમને ખ્યાલ હોય તો આપણે રિસન્ટલી ભણ્યા હતા કે આપણા ભારતે રિસન્ટલી યુએઈ પાસેથી જે પણ ક્રૂડ ઓઇલ પરચેસ કર્યું છે એની ચૂકવણી રૂપિયામાં કરી છે. ભૂતકાળમાં શું હતું? ડોલરમાં કરતા હતા.
બે હજાર છમાં સ્થાપિત ઓએનજીસી પેટ્રો એડિશન્સ લિમિટેડ એ તેલ અને કુદરતી ગેસ ઉત્પાદન અને ગુજરાત સ્ટેટ પેટ્રોલિયમ કોર્પોરેશનના અનુક્રમે છવ્વીસ ટકા અને પાંચ ટકા હિસ્સા સાથેનું ખાનગી સંયુક્ત સાહસ છે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ તમને ખબર છે બે હજાર ચોવીસમાં યોજાશે. દસમા નંબરનું સંસ્કરણ દર બે વર્ષે યોજાય છે અને ગેટવે ટુ the future any theme છે. તો ગુજરાતના પેટ્રોકેમિકલ સેક્ટરને નવી ઊંચાઈ પર લઈ જવામાં મહત્વની ભૂમિકા એણે ભજવી છે. નોંધનીય રીતે એમઓયુની વાત કરીએ, જેમ કે દહેજમાં પેટ્રોકેમિકલ્સ જે રીઝન છે, બરાબર છે, પેટ્રોકેમિકલ્સ પેટ્રોલિયમ ઇન્વેસ્ટમેન્ટ રીઝનમાં બાયો રિફાઇનરી માટે ત્રણ હજાર કરોડના કરાર થયા છે. દહેજમાં રાસાયણિક ઉત્પાદન માટે સાત હજાર કરોડના એમઓયુ છે. અનુક્રમે બે હજાર ઓગણીસ અને બે હજાર બાવીસની આવૃત્તિ દરમિયાન એમાં હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. ઓકે, આપણા ગુજરાતના પેટ્રોકેમિકલ્સ મંત્રી કોણ છે? કેન્દ્રની વાત કરીએ તો હરદીપસિંહ પુરી આવે. તાજેતરમાં કઈ સંસ્થા દ્વારા ભારતમાં કેન્સરની પ્રથમ સિરપ વિકસાવવામાં આવી છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, બરાબર છે, આવનારી પરીક્ષા માટે તો જવાબ આવશે A C T R E C, બરાબર, પ્રિવેલ એનું નામ આપવામાં આવ્યું છે. તો ટાટા મેમોરિયલ હોસ્પિટલ અને Advance Centre for Training Research and Education in કેન્સરના ડૉક્ટરોએ બેંગલુરુની I D R S Indian Diabetes Risk Score લેબ્સના સહયોગથી આ દવા તૈયાર કરી છે. હવે કિમોથેરાપીમાં વપરાતી દવા છે ને જે છ મર્કેપ્ટોપ્યુરિનનું નામ પ્રિવેલ રાખવામાં આવ્યું છે અને આ મર્કેપ્ટોપ્યુરિનનો ઉપયોગ તમામ પ્રકારની કેન્સરની સારવારમાં થાય છે. તે એન્ટી મોટા તે એન્ટી મેટાબોલાઇટ્સ નામની દવાઓના વર્ગ સાથે સંકળાયેલ છે, જે કેન્સરના કોષોને વધતા અટકાવે છે. આ પ્રિવેલને દવા નિયામક જે Central Drug Standard Control Organisation છે એના દ્વારા માન્યતા મળી ગઈ છે. બ્લડ કેન્સરના દર્દીઓ એમના માટે તો આ દવા ક્રાંતિ લાવી શકે છે. ખાસ કરીને બાળકોની કેન્સરની સારવારમાં પરંપરાગત ટેબ્લેટ માટે આ અસરદાર વિકલ્પ બની શકે છે. તમને ખબર છે વિશ્વ કેન્સર દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? આન્સર આવડે તો કમેન્ટમાં લખો. મિત્રો, ઘણા બધા શોર્ટ્સ છે, જેમ કે સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ. આ બધા શોર્ટ્સ તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો notification bell આઇકોનને પ્રેસ કરીને. ભારતીય ઓલિમ્પિક એસોસિએશને એક એડહોક સમિતિની રચના કરી છે. આ સમિતિમાં અધ્યક્ષ તરીકે ભૂપેન્દ્રસિંહ બાજવા તથા સભ્યો તરીકે એમ એમ સોમાયા અને મંજુષા કંવર એની નિયુક્તિ કરવામાં આવી છે. આ સમિતિને રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાની કામગીરીનું નિરીક્ષણ અને દેખરેખ રાખવાની જવાબદારી આપવામાં આવી છે. તે એથ્લેટ્સની પસંદગી, આંતરરાષ્ટ્રીય ઇવેન્ટમાં ભાગ લેવા માટે એથ્લેટ્સ માટે એન્ટ્રી સબમિટ કરવા વગેરે સાથે સંબંધિત કાર્યો પણ સંભાળશે.
ભારતીય ઓલિમ્પિક એસોસિએશન એ ભારતમાં ઓલિમ્પિક ગેમ્સ અને કોમનવેલ્થ ગેમ્સનું સંચાલન કરતી સંસ્થા છે અને યુવા બાબતો અને રમતગમત મંત્રાલય દ્વારા માન્યતા પ્રાપ્ત છે, જેના મંત્રી અનુરાગ ઠાકુર છે. ભારતીય ઓલિમ્પિક એસોસિએશન હાલમાં બત્રીસ સભ્યોની કારોબારી પરિષદ દ્વારા સંચાલિત છે, જેનું નેતૃત્વ રાષ્ટ્રપતિ કરે છે. કારોબારી પરિષદની ચૂંટણી દર ચાર વર્ષમાં એકવાર યોજાય છે. તમારે આના અધ્યક્ષ કહેવાના છે, જો તમને ખબર હોય તો, ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનના કમેન્ટમાં લખો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરજો notification bell આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કોણે World Rapid and Blitz Championship બે હજાર ત્રેવીસમાં સિલ્વર મેડલ જીત્યો છે? તો જવાબ આવશે કોનેરુ હમ્પી. આપણા ભારતના પ્રથમ મહિલા ગ્રાન્ડ માસ્ટર કોનેરુ હમ્પી, બરાબર છે, એમને મળ્યો છે. તો યુવા બાબતો અને રમતગમત મંત્રી છે અનુરાગસિંહ ઠાકુર. એમણે સમરકંદ, ઉઝબેકિસ્તાનમાં, આ ગઈકાલની જ વાત છે, તો વિશ્વ મહિલા રેપિડ ચેમ્પિયનશિપ બે હજાર ત્રેવીસમાં સિલ્વર જીતવા બદલ ગ્રાન્ડ માસ્ટર કોનેરુ હમ્પીને અભિનંદન પાઠવ્યા હતા. વર્લ્ડ રેપિડ એન્ડ બ્લિટ્સ ચેમ્પિયનશિપની વાત કરીએ બે હજાર ત્રેવીસ, એ ઉઝબેકિસ્તાનના સમરકંદમાં ચાલી રહી છે. હવે ઇન્ટરનેશનલ માસ્ટર છે એનાસ્તાસિયા બોડનારુક, એ જીએમ એટલે કે ગ્રાન્ડ માસ્ટર કોનેરુ હમ્પી સાથે નર્વી બ્લિટ્સ પ્લેઓફમાં મહિલા ટાઇટલ જીતી ગયા, એટલે આમને ગોલ્ડ વિનર કહેવાય, આમને સિલ્વર એટલે રનર કહેવાય. ઓપન સેક્શનમાં જીએમ મેગ્નસ કાર્લાર કાર્લસ રેકોર્ડ પાંચમી વખત વર્લ્ડ રેપિડ ચેસનો તાજ મેળવ્યો છે. ભારતીય ગ્રાન્ડ માસ્ટર વિદિત ગુજરાતીને ચોથા સ્થાનથી સંતોષ માનવો પડ્યો છે. ચેસની વાત કરીએ, શતરંજ, તો એની એની શરૂઆત થઈ ભારતમાં, બરાબર છે, અને ચોસઠ ખાના હોય, એટ ઇન્ટુ એટ. આ ઉપરાંત તમને ખબર હોવું જોઈએ, ભારતના પ્રથમ ચેસના ગ્રાન્ડ માસ્ટર વિશ્વનાથ આનંદ આ હાલમાં ફિડે એટલે કે ઇન્ટરનેશનલ ચેસ ફેડરેશન છે એના તેઓ અધ્યક્ષ છે. વિશ્વનાથ આનંદ, સોરી, અધ્યક્ષ નથી, ઉપાધ્યક્ષ છે. આર્કોડી ડોકોવિચ છે એ તેના અધ્યક્ષ છે. આ ઉપરાંત વિશ્વ ચેસ દિવસ વીસમી જુલાઈના રોજ મનાવવામાં આવે છે. તમને ખબર છે, ભારતની અંદર પ્રથમ મહિલા ચેસ ગ્રાન્ડ માસ્ટર કોનેરુ હમ્પી છે. સેકન્ડ નંબરના કોણ છે? હરિકા દ્રોણાવલી. ત્રીજા નંબરના રિસન્ટલી આપણે બન્યા હતા, જેમના વિશે આપણે ભણ્યા હતા, તમને નામ યાદ હોય તો કમેન્ટમાં લખો. તાજેતરમાં કયો દેશ પેટ્રોલિયમ નિકાસ કરતા દેશોનું સંગઠન છે ઓપેક, એમાંથી બહાર નીકળવાનો નિર્ણય જાહેર કર્યો છે? તો જવાબ આવશે અંગોલાએ જાહેર કર્યું છે. ઓકે, તો તેલ ઉત્પાદક રાષ્ટ્ર અંગોલા પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસથી પેટ્રોલિયમ નિકાસ કરતા દેશોનું જે સંગઠન છે ઓપેક, એમાંથી બહાર નીકળવાનો એને નિર્ણય લીધો છે. આ પગલું બે હજાર વીસમાં ઇક્વાડોર અને બે હજાર ઓગણીસમાં કતારના પગલે ચાલે છે, જે વલણને પ્રતિબિંબિત કરે છે કે પ્રમાણમાં નાનું તેલ ઉત્પાદન ધરાવતા રાષ્ટ્રો પોતાને પ્રભાવશાળી તેલ નિકાસ કરતી સંસ્થાથી દૂર રાખે છે. અંગોલા બે હજાર સાતમાં ઓપેકનું સભ્ય બન્યું. તેણે વૈશ્વિક તેલ બજારમાં દરરોજ આશરે એક પોઈન્ટ એક મિલિયન બેરલનું યોગદાન આપ્યું. હવે એની સરખામણીમાં આપણે જોઈએ ને તો Saudi Arabia, Kuwait, Venezuela, Iran, Iraq ઓગણીસો ને સાહીઠમાં સ્થપાયેલ આ ઓપેકમાં દરરોજ અઠ્યાવીસ મિલિયન બેરલનું ઉત્પાદન કરે છે. ઓપેક વર્ષોથી વિવિધ રાષ્ટ્રોની શ્રેણીને સમાવવા અને તેના પ્રારંભિક સ્થાપક સભ્યોથી વિકસિત થયું છે. શરૂઆતમાં Saudi Arabia, Kuwait, Venezuela, Iran અને ઈરાક દ્વારા સ્થપાયેલ જૂથમાં નવા પ્રવેશકારો અને બહાર નીકળતા જોવા મળ્યા છે. નોંધનીય રીતે અંગોલાના પ્રસ્થાનથી ઓપેકની સદસ્યતા બાર દેશોમાં ઘટે છે, જે વૈશ્વિક તેલ બજારમાં આશરે સત્યાવીસ ટકા હિસ્સો છે અને કુલ એકસો બા એકસો બે મિલિયન બેરલ પ્રતિ દિવસનું છે. ઓકે, ઓપેકની વાત કરીએ, ઓગણીસો સાહીઠ એકસઠમાં એની સ્થાપના થઈ, બરાબર છે. એકસો સાહીઠમાં સ્થાપના, એકસો એકસઠમાં અમલમાં આવ્યું અને એના જે સેક્રેટરી જનરલ છે હેથમ અલઘેસ એના સેક્રેટરી જનરલ છે. અંગોલાની આપણે વાત કરીએ તો એનું કેપિટલ તમારે કહેવાનું છે. કરન્સી અંગોલિયન ક્વાન્ઝા છે અને પ્રેસિડેન્ટ છે જાઆઓ લોરેન્કા, યાદ રાખજો. આફ્રિકન દેશ છે. હવે પ્રસાર ભારતી અને રેડિયો ટેલિવિઝન મલેશિયા વચ્ચે એમઓયુ થયા છે. આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની અધ્યક્ષતામાં કેન્દ્રીય કેબિનેટે પ્રસાર ભારતી અને રેડિયો ટેલિવિઝન મલેશિયા એમના વચ્ચે પ્રસારણમાં સહકાર માટે એમઓયુ પર હસ્તાક્ષર થયા. એમઓયુ થકી પ્રસારણ માટે, સમાચારોનું આદાન પ્રદાન કરવા માટે, શ્રાવ્ય શ્રાવ્ય માધ્યમ કાર્યક્રમોના ક્ષેત્રે સહકારને મજબૂત કરવાની અપાર સંભાવનાઓ છે. પ્રસાર ભારતી આપણી એક વૈધાનિક સંસ્થા છે, દેશનું પબ્લિક સર્વિસ બ્રોડકાસ્ટર છે. ઓગણીસો સત્તાણુંમાં એનો એક્ટ આવ્યો હતો. એનો ઉદ્દેશ દૂરદર્શન અને આકાશવાણીને સ્વાયત્તતા પ્રદાન કરવાનો, જેથી કરીને લોકોનો શિક્ષિત અને મનોરંજન મળે. દૂરદર્શન તમને ખબર છે, તો દૂરદર્શનની વાત કરીએ, સત્યમ શિવમ સુંદરમ એનો મુદ્રાલેખ છે. આકાશવાણી જેને ઓલ ઇન્ડિયા રેડિયો કહેવાય છે, બરાબર છે, તો બહુજન હિતાય બહુજન સુખાય એનો મુદ્રાલેખ છે. દૂરદર્શન છે એના સીઈઓનું નામ તમારે કહેવાનું છે. આકાશવાણીના ડિરેક્ટર જનરલ છે, એટલે કે ઓલ ઇન્ડિયા રેડિયો, વસુધા ગુપ્તા છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું Insta I D Rajesh dot I dot Bhaskar છે. મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને Telegram I D Rajesh Bhaskar. Telegram channel પરથી તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. અને ભણવાની તમને મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, notification bell આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં કોને પ્રકૃતિના સંરક્ષણના ક્ષેત્રમાં સાહસિક, કુશળ અને ઉત્કૃષ્ટ કાર્ય માટે વનદુર્ગા એવોર્ડ આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે હિના પટેલને, જેવો તમે ઇમેજમાં જોઈ શકો છો. આમ તો ઘણા જૂના ન્યૂઝ છે, પરંતુ પરીક્ષાની દ્રષ્ટિએ પૂછાઈ શકે છે, ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામ આવી શકે છે થોડા સમયમાં, તો એના માટે આપણે આ પ્રશ્ન લાવ્યા છે. તમારે ખાસ યાદ રાખજો, પરીક્ષાની દ્રષ્ટિએ બહુ અગત્યનો પ્રશ્ન છે. તો આસામના ગુવાહાટીમાં આયોજિત હતું પ્રથમ એશિયન રેન્જર રેન્જર ફોરમ. એમાં સામાજિક વનીકરણ વિભાગ નવસારીના આરએફઓ છે, રેન્જ ફોરેસ્ટ ઓફિસર હિના પટેલ, એમને વનદુર્ગા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. આ એવોર્ડ એક્સપ્લોરિંગ વુમનહુડ ફાઉન્ડેશન દ્વારા આપવામાં આવ્યો હતો. હિના પટેલ ફોરેસ્ટ ઓફિસર તરીકેની કારકિર્દીમાં પ્રશંસનીય કામગીરી કરી ઉજ્જડ જમીનને ફળદ્રુપ બનાવી ખેતી થઈ શકે એવા પ્રયાસો કર્યા હતા. વનદુર્ગા પુરસ્કાર છે એ વન્યજીવ અને વન સંરક્ષણ માટે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર મહિલાને આપવામાં આવે છે. હિના પટેલને પ્રકૃતિના સંરક્ષણ ક્ષેત્રમાં આવા સાહસિક, કુશળ અને ઉત્કૃષ્ટ કાર્ય માટે આ એવોર્ડ આપવામાં આવ્યો છે. નવસારી, તમને ખબર છે નવસારી છે એનું જૂનું નામ શું છે? દાંડી કૂચ થઈ હતી ને, એ દાંડી ત્યાં આવેલું હતું. બે હજાર ચોવીસની સિઝન માટે કોપરાના લઘુત્તમ ટેકાના ભાવને મંજૂરી આપી દીધી છે. તો આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની અધ્યક્ષતામાં આર્થિક બાબતોની કેબિનેટ સમિતિએ બે હજાર ચોવીસની સિઝન માટે કોપરા માટે લઘુત્તમ સમર્થન કિંમતો માટેની મંજૂરી આપી દીધી છે. પાકોના એમએસપી એ સમગ્ર ભારતના ભારિત ઉત્પાદન ખર્ચના ઓછામાં ઓછા એક પોઈન્ટ પાંચ ગણા સ્તરે નક્કી કરવામાં આવશે. શું લાભ થશે? ઉચ્ચ એમએસપીથી એટલે મિનિમમ સપોર્ટ પ્રાઇસથી નાળિયેર ઉત્પાદનોને વધુ સારા વળતર મળશે. બીજું, સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય સ્તરે નાળિયેર ઉત્પાદનોની વધતી માંગને પહોંચી વળવા ખેડૂતોનું કોપરાનું ઉત્પાદન વિસ્તારવા માટે પ્રોત્સાહિત થશે. હવે આના માટે કેન્દ્રીય જે નોડલ એજન્સીઓ છે કઈ કઈ છે? તો National Agriculture Cooperative Marketing Federation of India Limited એટલે નાફેડ છે. National Cooperative Consumers Federation price support scheme હેઠળ કોપરા અને ડી હસ્કડ નારિયેળની પ્રાપ્તિ માટે સેન્ટ્રલ નોડલ એજન્સી તરીકે કામ કરશે. કોપરા એટલે નારિયેળ. નારિયેળની આપણે જો વાત કરીએ તો વિશ્વમાં સૌથી વધારે નારિયેળ ઉત્પાદન કરતો જે દેશ છે ઇન્ડોનેશિયા છે, સેકન્ડ નંબર ફિલિપાઇન્સ અને થર્ડ નંબર પર આપણું ભારત. ભારતમાં સૌથી વધારે નારિયેળનું ઉત્પાદન કરતો દેશ અત્યારે કોણ છે? ભૂતકાળમાં તો કેરળ હતો, અત્યારે કોણ છે? હવે મિત્રો જોશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર પોતાના સભાગૃહમાં વધારેમાં વધારે કેટલા ટકા મિનિસ્ટર રાખી શકે છે? તો પંદર ટકા રાખી શકે છે. સેકન્ડ છે, ભારતીય બંધારણમાં યુનિયન લિસ્ટમાં કેટલા વિષયોનો સમાવેશ થાય છે? તો સો. ચૂંટણી કમિશનરને કોની ભલામણથી હટાવી શકાય? તો મુખ્ય ચૂંટણી કમિશનર. મિનિસ્ટરની સંખ્યા મર્યાદિત કરતો ભારતીય બંધારણનો સુધારો કેટલામાં નંબરનો હતો? Ninety one. લોકસભામાં રાષ્ટ્રપતિના કેટલા સભ્યોની નિમણૂક કરવાની સત્તા છે? પહેલાં સત્તા હતી બે, પરંતુ એ નીકળી ગઈ છે એટલે હવે ઝીરો આવશે.
અહીંયા તો જવાબમાં અહીંયા ઝીરો આવશે, બે નહીં આવે, ઝીરો ઝીરો આવશે, બરાબર. બે એંગ્લો ઇન્ડિયન હતા પરંતુ એ નીકળી ગયું છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતમાં સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતું રાજ્ય આપણું ગુજરાત છે, સોળસો કિલોમીટરનો દરિયા કિનારો. ગુજરાતના કયા જિલ્લામાં શીશુ અને તાંબુ બંને મળે છે? બનાસકાંઠામાં. ગુજરાતમાં હાઈટેક ઇન્ફોસિટીની સ્થાપના ક્યાં કરવામાં આવી છે? તો ગાંધીનગરમાં. ગુજરાતની કૃષિ વિશ્વવિદ્યાપીઠનું વડું મથક ક્યાં આવેલું છે? તો દાંતીવાડા. એશિયાનું સૌપ્રથમ એક્સપોર્ટ પ્રોસેસિંગ ઝોન ગુજરાતમાં છે, કંડલા ખાતે. હવે મિત્રો, ગઈકાલે પૂછેલા સવાલોના જવાબ જોઈ લઈએ. પહેલો સવાલ, તાજેતરમાં કોના દ્વારા કચ્છના વિશ્વવિખ્યાત વિશ્વ પ્રસિદ્ધ સફેદ રણમાં લાઇટ એન્ડ સાઉન્ડ શોનો શુભારંભ કરવામાં આવ્યો છે? ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા. ગુજરાત વિદ્યાસભાના કેટલામાં વિદ્યાજ્ઞાન પર્વનું રિસન્ટલી આયોજન કરવામાં આવ્યું છે? તો એકસો ને પંચોતેરમાં. ખબર છે ને, અઢારસો અડતાલીસમાં સ્થાપના કરવામાં આવી હતી. એલેક્ઝાન્ડર કિર્નોસ ફાર્બસ, કવિ દલપતરામ એ બંને દ્વારા ગુજરાત વર્નાક્યુલર સોસાયટી તરીકેની સ્થાપના થઈ હતી. હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નો જોઈ લઈએ. પહેલો પ્રશ્ન કે આપણા ગુજરાતના પેટ્રોલિયમ મંત્રી કોણ છે, જે નાણાં મંત્રી પણ છે, ઉર્જા મંત્રી પણ છે? કનુ દેસાઈ. સેકન્ડ પ્રશ્ન, વિશ્વ કેન્સર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? ચોથી ફેબ્રુઆરીના રોજ વિશ્વ કેન્સર દિવસ. ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનના અધ્યક્ષ છે, એમનું નામ શું છે? P T Usha. Indian Olympic Association. Indian Paralympic Committee છે, એના અધ્યક્ષ પૂછે તો દીપા મલિક. ચોથો પ્રશ્ન કે રિસન્ટલી આપણા ભારતના ચોર્યાસીમાં નંબરના જે ગ્રાન્ડ માસ્ટર બન્યા છે અને ત્રીજા નંબરના મહિલા ગ્રાન્ડ માસ્ટર બન્યા, એમનું નામ છે આર વૈશાલી. પાંચમા નંબરનો પ્રશ્ન શું છે? તો અંગોલા છે એનું કેપિટલ શું છે? અંગોલા આફ્રિકન જે દેશ છે, લુઆન્ડા છે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, દૂરદર્શનના સીઈઓ જે બન્યા છે એમનું નામ શું છે? તો મયંક અગ્રવાલ છે. મયંક અગ્રવાલ છે. થોડોક પ્રોબ્લેમ છે ગળામાં. નવસારીનું જૂનું નામ મેં તમને પૂછ્યું છે, નવસારી, તો શું આવશે? નવસારિકા, યાદ રાખજો. આઠમો પ્રશ્ન, ભારતમાં સૌથી વધારે નાળિયેરનું ઉત્પાદન કરતું રાજ્ય કર્ણાટક છે. સેકન્ડ નંબર પર તમિલનાડુ અને થર્ડ નંબર પર કેરળ.
અમુક વર્ષો પહેલાંની વાત કરીએ તો કેરળ છે ને એ સૌથી વધારે નારિયેળનું ઉત્પાદન કરતું રાજ્ય હતું, પરંતુ અત્યારે કર્ણાટક છે. કર્ણાટક કોફીનું પણ સૌથી વધારે ઉત્પાદન કરે છે. કર્ણાટકના કુર્ગ વિસ્તારમાં કોફી વધારે થાય છે, તો એ પણ તમારે યાદ રાખવાનું છે. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પ્રથમ પ્રશ્ન કે નાઇટ ફ્રેન્ક ઇન્ડિયાના એફોર્ડેબિલિટી ઇન્ડેક્સના અહેવાલ અનુસાર ગુજરાતનું કયું શહેર પ્રથમ સ્થાન પર છે? સેકન્ડ નંબર પર તાજેતરમાં અયોધ્યા ઇન્ટરનેશનલ એરપોર્ટનું નામ બદલીને શું કરવામાં આવશે? જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોઈએ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two, બરાબર છે, એ બંનેને સબસ્ક્રાઇબ કરજો, notification bell આઇકોનને પ્રેસ કરીને તમારા અભિપ્રાયો કમેન્ટ બોક્સમાં લખજો. અને હવે આપણે આવતા વર્ષે મળીશું, બરાબર છે? એટલે આજે થર્ટી ફર્સ્ટ છે ને, તો આવતીકાલે વર્ષ બદલાઈ જશે, એટલે આવતી આવતા વર્ષે આપણે આવતીકાલે મળીએ. ત્યાં સુધી રજા લઉં છું. Thank you, thank you so much. Have a nice day. જય હિન્દ, જય ભારત.